ગુણ તો કયો જ વખત મળે હા આપણી લી આવીએ કોઈ કરિયાણા મરિયાણા દુકાનમાં મળતો હોય તો ગુણ લઈ આવું અલ્યા તું આ આવી હવે આડી અવડી વાતો કરે ને એટલે મારા તારા મારા અંદર આ વાત કરવાની જ નહીં તો પરિણાવ પર વાત કરો અમે તો તમારી આટલી સેવાઓ કરીએ છીએ તમારા પાછળ ફરીએ છીએ રાખીએ છીએ અલ્યા મરસંડ નો તો પાલખી અમે ઉપાડીશું બીજો કોઈ નહીં આવે અલ્યા તું પાલખી ઉપાડીને તું હું નરકમાં જોઈ જોય રવા દે ને ભાઈ તું બેસજી મેં તારું શું બગાડ્યું તું મને એમ કે

નજીક કચરા પોતો કરતી શું વાત કર બિલકુલ નહીં ના હોય હા આવી ના રખાય લે ના રખાય રોતી રોજતીએ નહીં બિલકુલ રોતી નહીં અઠવાડિયામાં બે ત્રણ વખત રોધે માય હાર્યો એ નહીં ના ચાલો ના ચાલો આવી ભાઉ ચાલે જ ના ચાલે ના ચાલો મોબાઈલથી ટીવી ટીવી થી મોબાઈલ આખો દાડો પલંગ તોણ આ રા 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 બિલકુલ ના ચાલે એક દાડો ના ચાલે આવી ભાઉ રખાય જ ના તો પછી આ આ ભાઈ કેટલો જાડો હતો તને ખબર હે હા આ વેલચી જેટલો જાડો ઓહો ક્યો થઈ ગયો જો આ હું કઈ ગયો હું ખેચાઈ ગયો ખેચો લે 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 કેટલા દાડા જીવ છે આ બાજુ આને ખેચો કાલ તને ખેચી નો ના મારો દ્વારો હા રખાય જ ના એક દાડો નહીં એક સેકન્ડ ના રખાય આવી બહુ અલે હું તો એન બાપાને ઘેર ભેળો અસલ કોમ કરતી દી બધું તો પણ ઈ કરતી તો હોય છે હ બિલકુલ કરતી નહીં ના રખાય ન બરોબર ના રખાય કરવું જો આપણે હું કશું કરવું નહીં અને કશું કરાવવું એ નહીં આપણે હવે જોવું સુતા છે

સમજ્યો ના ભાઈ આ પૈને રાખવી નહીં મારા વહુ જોવા તો સીધી મના મારા અંગા પૈણા

એ પછી તો ડંફાશે બધા મારવાના આવે તારું તો ગોઠવવાનું આવે તને ખબર નહીં પડતી કોકનું તૂટતું એમ રાજી થય પોતાનું વધવા માટે શાંતિથી રહેવા રેવા દેકૃતિ વગરના ના